મોડાસામાં ખમણનો વેપારી લૂંટાયો. અજાણ્યા ઈસમે ખમણ લેવા 200ની નોટ આપ્યા બાદ વેપારી બેભાન થયો. વેપારીને બેભાન થયા બાદ ગઠિયો 5,000 રોકડ લઈને ફરાર બન્યો. કાળા કલરની કારમાં આવેલ ગાંઠિયાએ અજમાવેલ ટ્રીકમાં વેપારી ફસાયો. 10 મિનિટ બાદ વેપારી ભાનમાં આવ્યા બાદ પડી ખબર. તો મોડાસા ટાઉન પોલીસે તપાસ હાથ ધરી છે. તો અજાણ્યા ઈસમે ખમણ લેવા 200ની નોટ આપ્યા બાદ વેપારી બેભાન થયો હતો. વેપારીને બેભાન થયા બાદ ગઠિયો 5,000 રોકડ લઈને ફરાર થયો. કાળા કલરની કારમાં આવેલ ગઠિયાએ અજમાવેલ ટ્રીકમાં વેપારી ફસાયો. 10 મિનિટ બાદ વેપારી ભાનમાં આવ્યા બાદ ખબર પડી. મોડાસામાં ખમણનો વેપારી લૂંટાયો. અજાણ્યા ઈસમે ખમણ લેવા 200ની નોટ આપ્યા બાદ વેપારી બેભાન થયો. વેપારીને બેભાન થયા બાદ ગઠિયો 5,000 રોકડ લઈને ફરાર બન્યો. કાળા કલરની કારમાં આવેલ ગાંઠિયાએ અજમાવેલ ટ્રીકમાં વેપારી ફસાયો. 10 મિનિટ બાદ વેપારી ભાનમાં આવ્યા બાદ પડી ખબર. તો મોડાસા ટાઉન પોલીસે તપાસ હાથ ધરી છે. તો અજાણ્યા ઈસમે ખમણ લેવા 200ની નોટ આપ્યા બાદ વેપારી બેભાન થયો હતો. વેપારીને બેભાન થયા બાદ ગઠિયો 5,000 રોકડ લઈને ફરાર થયો. કાળા કલરની કારમાં આવેલ ગઠિયાએ અજમાવેલ ટ્રીકમાં વેપારી ફસાયો. 10 મિનિટ બાદ વેપારી ભાનમાં આવ્યા બાદ ખબર પડી.
કે એક બ્લેક કલરની ફોર વ્હીલ લઈને આવ્યા ભાઈ, કાઠિયાવાડી છે એ ભાષા બોલતા હતા અને એ ભાઈએ મને ખમણ લેવા માટે 200ની નોટ આપી. 200ની નોટ આપ્યા પછી હું બેભાન અવસ્થામાં થઈ ગયો 10 મિનિટ માટે. હું જાગ્યો તો મારે તો કોઈ માણસ ઊભો નહોતા અને મેં મારા ડ્રોરમાં જોયું તો 4થી 5 હજાર જેવી વસ્તુઓ રૂપિયાની મૂડી હતી, એ મૂડી ચોરાઈ ગઈ છે. અને આ માટે હું મોડાસા વાસીઓને અને તમામ જનતાને જાણ કરવા માગું છું કે આવી મારા જેવી બીજા કોઈ માણસની કે બીજા કોઈ દુકાનવાળાની પરિસ્થિતિ ના થાય અને મારા માટે કોઈ કાયદેસરના પગલાં લેવાય એ માટે હું જાણ કરવા માગું છું.
હવે મેં બ્લેક કલરની ગાડી જોઈ, પણ જોયા પછી હું પોતે જમવા ગયો. પછી જમીને આવ્યા પછી ખ્યાલ આવ્યો કે કનુભાઈને ત્યાં આ બ્લેક કલરની ગાડીવાળા ભાઈએ કંઈક આપી વસ્તુ અને તરત બેભાન થઈ ગયા. એ વસ્તુની મને ખબર નથી, પણ બ્લેક કલરની ગાડી આવી હતી એ મને ખબર છે. અને જે ગલ્લામાં એમના પૈસા હતા એ બધા જતા રહ્યા. આવી ઘટના બીજા વેપારીઓ ના થાય અને નુકસાન ના થાય એ પોલીસની માંગ છે.